નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ઓગણત્રીસ ઓક્ટોબર ઓગણીસો ને નવ્વાણું આ દિવસ આખી દુનિયાભરના લોકો માટે તો સાધારણ દિવસ હતો પણ ઓડિશા માટે મિત્રો આ સાધારણ દિવસ નહોતો કારણ કે આ દિવસે ઓડિશામાં બસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપવાળો એક ચક્રવાત ઉપડ્યો એક વાવાઝોડો ઉપડ્યો અને પોતાની સાથે હજારો ઘરોને એકદમ તાણીને લઈ ગયો ચારે બાજુ ઉથલપુથલ અને બરબાદી જોવા મળી લગભગ દસ હજારથી વધારે લોકો આ વાવાઝોડાથી પ્રભાવિત થયા અને મિત્રો આ વાવાઝોડાનો નામ હતો પ્રદીપ સાયક્લોન પણ મિત્રો જો આપણે ભવિષ્ય મલિકાની માનીએ તો આનાથી પણ ખતરનાક ચક્રવાત ઓડિશા તમિલનાડુ સહિત ભારતના ઘણા બધા રાજ્યોમાં આવી શકે છે પણ ક્યારે આવવાની છે આ તબાહી શું થવાનું છે વર્ષ બે હજાર ચોવીસ પછી શું કળિયુગનો અંત હવે નજીક છે અને શું હશે કારણ કળિયુગના અંતનો શું કહે છે મહાપ્રલય અને મહાયુદ્ધને લઈને સંત અચ્યુત્તાનંદ દાસ મહારાજજીની ભવિષ્ય મલિકા મિત્રો જો તમે પણ આ વિષયમાં જાણવા માંગો છો તો આ વિડીયો સાથે છેલ્લે સુધી બન્યા રહેજો વિડિયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો આમ તો વિશ્વભરમાં અનેકો ભવિષ્યવક્તા અને અને અનેકો ભવિષ્ય જણાવનારી પુસ્તકો થઈ પણ આજથી પાંચસોથી છસો વર્ષ પહેલાં પંચ સખાઓ દ્વારા રચિત ભવિષ્ય મલિકાની તુલના કોઈ પણ બીજા ગ્રંથ કે પુસ્તક સાથે નથી કરી શકાતી સૃષ્ટિના પાલનહાર ભગવાન શ્રી જગન્નાથને આધાર માનીને લખવામાં આવેલી આ પુસ્તકમાં હજારો ભવિષ્યવાણીઓ છે અને આમાંથી સેંકડો ભવિષ્યવાણીઓ હજી સુધી હકીકતનું રૂપ લઈ ચૂકી છે ભવિષ્ય મલિકા પુસ્તકમાં વર્ષ બે હજાર ચોવીસ પછી પણ અનેકો ભવિષ્યવાણીઓ લખવામાં આવેલી છે જેમાં એક છે ઓડિશામાં ઉપડવા સાયક્લોનની ભવિષ્યવાણી મિત્રો વર્ષ ઓગણીસો અને નવાણુંમાં જે ચક્રવાત ઓડિશામાં ઉપડ્યો હતો એ ચક્રવાત ખૂબ જ નાનો હતો પણ હજી ભવિષ્યમાં મિત્રો આનાથી પણ વધારે ભયંકર ચક્રવાત ઉપડશે અને આ ચક્રવાતનો અસર જે છે એ આખા ભારત દેશ ઉપર જોવા મળશે હા પણ ભવિષ્ય મલિકાના અનુસાર એમ નથી કે આ સાયક્લોન ઓડિશામાં જ ઉપડશે પણ હા તમિલનાડુ આંધ્રપ્રદેશ મહારાષ્ટ્ર અને ઓડિશા જેવા રાજ્યોને ચિંતા કરવાની જરૂર છે કારણ કે બે હજાર ચોવીસ પછી જ્યારે પણ ચક્રવાત પોતાના રૌદ્ર રૂપમાં ભારતની જમીન ઉપર પગ રાખશે તો સૌથી વધારે ખતરો આ જ રાજ્યોને હશે ભવિષ્ય મલિકાના અનુસાર ભારતની સરકાર પણ આ ખતરાથી પોતાના લોકોને બચાવી નહીં શકે ઘણા બધા લોકોની મૃત્યુ થશે ખાવા પીવાની મોટા પાયે અછત થશે અને સૌથી વધારે તકલીફ થશે શ્વાસ લેવામાં કારણ કે ભવિષ્ય મલિકાના અનુસાર પૃથ્વી ઉપર રહેલા મોટા મોટા જે ઝાડો છે એ સળગવા લાગશે મિત્રો અહીંયા જો આપણે વીતેલા થોડાક વર્ષોનો ડેટા કાઢીએ તો કેનેડામાં લોકોને માસ્ક લગાવવાની સલાહ આપવામાં આવી રહી છે કારણ કે કેનેડાના જંગલોમાં લગાતાર આગ લાગવાની ઘટનાઓ બની રહી છે ત્યાં જ અમેરિકામાં પણ આ આગનો અસર જોવા મળી રહ્યો છે જંગલોમાં આગ લાગી રહી છે વર્ષ બે હજાર અને અઢારમાં અહીંયા એટલી ભયંકર જંગલમાં આગ લાગી હતી કે આ ભીષણ આગના કહેરમાં પંચ્યાસી જેટલા લોકોની મૃત્યુ થઈ ગઈ આના સિવાય મિત્રો રશિયામાં વર્ષ બે હજાર એક પછી લગાતાર લગભગ બે પોઈન્ટ પાંચ મિલિયન હેક્ટરના ઝાડોમાં ભીષણ આગ લાગતી જોવા મળી રહી છે રિપોર્ટની માનીએ તો કેનેડા પણ વીતેલા વર્ષોમાં એક પોઈન્ટ ત્રણ હેક્ટરના એરિયાવાળા ઝાડોમાં આગ લાગી રહી છે આવી જ રીતે બ્રાઝિલ અને સાઉથ અમેરિકામાં પણ ઘણીવાર જંગલોમાં ભીષણ આગ લાગવાની ઘટનાઓ સામે આવી છે મતલબ કે ક્યાંક ને ક્યાંક મિત્રો ભવિષ્ય મલિકામાં લખેલી ભવિષ્યવાણી હકીકતનું રૂપ લઈ રહી છે આના અનુસાર દુનિયાભરના જંગલોમાં આગ ભડકશે જાળવાઓ નષ્ટ થઈ જશે અને આવી બધી ઘટનાઓના ચાલતા લોકોને શ્વાસ લેવામાં ખૂબ જ મોટા પાયે તકલીફ પડી શકે છે લંગ્સ ઓફ પ્લેનેટ કહેવામાં આવતો એમેઝોન જંગલ પણ આ આગના તાંડવથી વંચિત નહીં રહે એવામાં જો ઝાડવા જ નષ્ટ થઈ જશે તો લોકોને ઓક્સિજન માટે ખૂબ જ મોટી તકલીફ પડવાની છે અને ખાલી મુશ્કેલી જ નહીં પણ મિત્રો ઓક્સિજનની કમીના કારણે હજારો લોકો પોતાના જીવ પણ ગુમાવી નાખશે આના સિવાય ભવિષ્ય મલિકામાં તાપમાન વધવાની ચેતવણી પણ લખવામાં આવેલી છે ખાસ કરીને યુરોપિયન અમેરિકન અને આફ્રિકન દેશોમાં મતલબ કે દુનિયાના ઠંડા દેશો જેમ કે અમેરિકા અને ઓસ્ટ્રેલિયા જેવા તમામ યુરોપીય દેશો આ બધા દેશોમાં તાપમાન ભયંકર રીતે વધશે ભવિષ્ય મલિકાના અનુસાર આ દેશોમાં તાપમાન ચોપન ડિગ્રીને પણ પાર કરી શકે છે જેના ચાલતા હજારોની સંખ્યામાં લોકોની મૃત્યુ પણ થઈ શકે છે અને ખાલી તાપમાનથી જ નહીં પણ ચક્રવાત અને તોફાની હવાઓથી પણ લોકોનું જીવન જે છે એ ખૂબ જ વધારે મુશ્કેલ બની જશે ખાસ કરીને અરબ દેશોમાં ભવિષ્ય મલિકાના અનુસાર પ્રાકૃતિક આપદાઓ જેમ કે ચક્રવાત અને તુફાન અરબ દેશોને ડગાવી નાખશે અને મિત્રો એવું નથી કે તાપમાનની આ મારથી આપણો ભારત દેશ બચી જશે પણ ભવિષ્ય મલિકાના અનુસાર બે હજાર ચોવીસ પછી જ આપણા ભારત દેશમાં પણ તાપમાન વધશે અને આનો અસર લોકોના જીવન ઉપર પણ મોટા પાયે પડશે ભવિષ્ય મલિકા કહે છે કે બે હજાર ચોવીસ પછી સૂરજ પોતાના ચરમ ઉપર હશે ક્યાંક ક્યાંક તો મિત્રો એક સાથે બે બે સૂરજનું વર્ણન પણ કરવામાં આવેલો છે જે એ વાતનું પ્રમાણ છે કે આવાવાળા સમયમાં ગરમી ખૂબ જ વધારે ભીષણ થવાની છે પારો જે છે એ સાઈઠ ડિગ્રી સેલ્સિયસથી પણ પાર પહોંચી શકે છે વિશ્વમાં એટલી વધારે ગરમી પડશે કે લોકો આ ગરમીને સહન નહીં કરી શકે અંતરિક્ષમાં રહેલા તમામ સેટેલાઇટ પૂરી રીતે બરબાદ થઈ જશે અને મિત્રો જે એસી હોય છે એ પણ ખાલી પચાસથી કરી અને પંચાવન ડિગ્રી સેલ્સિયસ સુધીની ગરમીને સહન કરી શકે છે એવામાં મિત્રો તમે વિચારો જ્યારે તાપમાન સાહીઠ ડિગ્રી સેલ્શિયસથી પણ પાર પહોંચી જશે તો એસીની શું હાલત થશે તબાહીનું આ મંજર આખી દુનિયાને અસ્તવ્યસ્ત કરી નાખશે અને આ બધી વસ્તુઓ થશે કળિયુગના અંતના કારણે એ તો તમે બધા જાણો જ છો કે સનાતન ધર્મના અનુસાર ચાર યુગો વર્ણન કરવામાં આવેલો છે સતયુગ ત્રતા યુગ દ્વાપર યુગ અને છેલ્લે કળિયુગ વર્તમાનમાં આપણે બધા કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ જેને સૌથી વધારે અધર્મી યુગ માનવામાં આવે છે તમને જણાવી દઈએ કે કળિયુગને કાળો યુગ પણ કહેવામાં આવે છે અને આનું કારણ છે ધર્મનું ઓછું થવું આ યુગમાં મિત્રો ધર્મ ઘટીને આજે ખાલી પચીસ ટકા રહી ગયો છે અને બધા જ યુગોની જેમ આ યુગનો અંત પણ હવે નજીક છે અને મિત્રો આવું અમે એમ જ નથી કહી રહ્યા પણ ભવિષ્ય મલિકામાં આ કહેવામાં આવ્યું છે ભવિષ્ય મલિકામાં એકદમ સાફ શબ્દોમાં લખવામાં આવેલો છે કે બે હજાર છવ્વીસથી કરી અને બે હજાર અઠ્યાવીસમાં આખી દુનિયામાં આખા વિશ્વમાં એક મહાપ્રલય ઉપડશે આખી દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધની આગમાં સળગશે ચારે બાજુ ત્રાહીમામ ત્રાહીમામ મચી જશે લોકો પાસે અનાજનો એક દાણો પણ નહીં હોય પૈસા તો ઘણા હશે પણ ખાવા માટે ભોજન નહીં હોય તરસ લાગશે પણ મનુષ્ય પાણી નહીં પી શકે હજારોની સંખ્યામાં લોકો વીજળીની ચપેટમાં આવીને મરી જશે અને હજારો લોકોને બાળ અને સુનામી જેવી પ્રાકૃતિક આપદાઓ તાણીને લઈ જશે ભવિષ્ય અંત નજીક છે અને આના કારણ બનશે ભવિષ્યલય સનાતન ધર્મના કોઈ પણ ગ્રંથને વાંચવામાં આવે તો એ ખબર પડે છે કે ચારો યુગોનો નો કારણ જળ પ્રલય જ રહ્યો છે હજારો વર્ષો સુધી એકદમ બરોબર રીતે રહ્યા પછી આખું વિશ્વ જળમગ્ન થઈ ગયો જેમ કે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરી જે આજે પણ સમુદ્રમાં શાંત છે આવી જ રીતે કળિયુગનો અંત પણ જળ પ્રલયના લીધે જ થશે ભવિષ્ય મલિકામાં લખેલું છે કે જ્યારે કળિયુગનો અંત થશે ત્યારે ભગવાન શ્રી જગન્નાથના મંદિરના પગઠિયાઓ સુધી પાણી પહોંચી જશે અને ખાસ કરીને મિત્રો બાવીસમી સદી સુધી આ બધું થશે બે હજાર છવ્વીસ પછી ખાલી ઓડિશાના જગન્નાથ ધામ જ નહીં પણ આખી દુનિયામાં સમુચા વિશ્વમાં જળનો પ્રકોપ જોવા મળશે અને લગભગ આ જ સમય દરમિયાન ભારત જે છે એ ત્રીજા વિશ્વયુદ્ધનો હિસ્સો બનશે હા મિત્રો ભવિષ્ય મલિકાના અનુસાર ઓગણત્રીસ માર્ચ બે હજાર થી ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર અઠ્યાવીસ સુધીમાં જ્યારે શનિ ક્યારેક વકરી તો ક્યારેક માર્ગી થઈને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ભારત જે છે એ ત્રીજા વિશ્વ યુદ્ધનો હિસ્સેદાર બનશે અને ભારત સહિત આખી દુનિયાભરમાં હાહાકાર મચશે લોકો જે છે એ કીડી માકુડાની જેમ મરી જશે પરમાણુ હથિયારોનો ઉપયોગ થશે જેવી રીતે નાગાસાકી અને ઇરોસીમામાં ખાલી બે પરમાણુ હથિયારોથી જે તબાહી મચી હતી એવી જ રીતે હવે આખા વિશ્વભરમાં તબાહીનો આ મંજર જે છે એ છવાઈ જશે જોવાવાળાને વિશ્વાસ નહીં આવે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર અઠ્યાવીસથી સત્યાવીસ એપ્રિલ બે હજાર ત્રીસ સુધી જ્યારે શનિ મેષ રાશિમાં હશે ત્યારે આ મહાયુદ્ધનો અંત થશે અને એક નવા યુગની શરૂઆત થશે પણ મિત્રો તમને ગભરાવાની કોઈ જરૂર નથી કારણ કે ભવિષ્ય મલિકા એમ પણ કહે છે કે આ મહાપ્રલયમાં ખાલી જ લોકોનો અંત થશે જેમણે આ દુનિયામાં પોતાના જીવનભરમાં ખોટા કાર્યો કર્યા ખોટા કર્મ કર્યા જેમણે લોકોનો દિલ દુખાવ્યો છે આહત કર્યો છે જે લોકો અધર્મના રસ્તા ઉપર ચાલ્યા છે માંસ ખાઈને હજારો જીવોની હત્યા કરી છે એટલા માટે ધર્મથી જોડાયેલા સાચા અને સારા માણસોને ચિંતા કરવાની કોઈ જરૂર નથી કારણ કે એ લોકોની રક્ષા કરવા માટે સ્વયં ઈશ્વર અવતાર લેશે જેવી રીતે ભગવાન હરેક યુગમાં અવતાર લેતા આવ્યા છે ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામે જેવી રીતે રાવણનો વધ કરીને ખરાબીનો અંત કર્યો બુરાઈનો અંત કર્યો જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની લીલાથી કંસનો અંત કર્યો એવી જ રીતે કળિયુગમાં કલી નામક રાક્ષસનો વધ કરવા માટે ભગવાન કલકી અવતાર લેશે અહીંયા મિત્રો તમને ભગવદ્ ગીતાનો એક શ્લોક જણાવીએ છીએ લખેલું છે યદા હિ ધર્મસ્ય ગ્લા નિર્ભવતી ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથા સંભવામી યુગે યુગે આ શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ જણાવે છે કે જ્યારે પણ આ પૃથ્વી ઉપર અધર્મનો રાજ વધે છે ત્યારે ત્યારે હું અવતાર લઉં છું સજ્જનો અને સાધુઓની રક્ષા માટે અને પૃથ્વી ઉપરથી પાપને નષ્ટ કરવા માટે અને સંસારમાં ફરીવાર ધર્મની સ્થાપના કરવા માટે હું સંસારમાં અવતરિત સમજી શકીએ છીએ કે કળિયુગનો અંત કરવા માટે કેવી રીતે ભગવાન અવતાર લેશે જણાવી દઈએ કે ભગવાન કલકી ભગવાન વિષ્ણુના ના દસમાં અવતાર છે અને એ કળિયુગના અંતમાં જન્મ લેશે અને કલી નામક રાક્ષસ મતલબ કે કળિયુગમાં એ હરેક એવા માણસનો અંત કરશે જે અધર્મના રસ્તા ઉપર ચાલી પડ્યો છે એટલા માટે મિત્રો તમને બીવાની જરૂર નથી કારણ કે સાચ ને આંચ કેવી તમે તો બસ પ્રભુ ની ભક્તિમાં લીન રહો સત્કર્મ કરતા રહો કારણ કે ઇતિહાસ ગવા છે કે અધર્મીઓનો અંત એક ને એક દિવસ થવાનું જ છે આ સૃષ્ટિનું લખેલું છે અને કોઈ પણ ભૂસી નથી શકતો ભવિષ્ય મલિકા પણ એમ જ કહે છે કે પાપીઓને એમના પાપનું ફળ અવશ્ય મળશે પછી ભલે એ પ્રલયના રૂપમાં મળે કે પછી આંધી તુફાનના રૂપમાં મળે પણ મળશે જરૂર તો મિત્રો આ ભવિષ્યવાણીઓ ઉપર તમારી રાય શું છે તમારા આના ઉપર શું વિચાર છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ